ભરૂચ જિલ્લાની સહકારી ક્ષેત્રની અગ્રીમ એવી the Bharuch district central cooperative બેંકની વાર્ષિક સામાન્ય સભા રાજપૂત છાત્રાલય ખાતે મળી હતી. સ્થાપનાના એકસો દસ વર્ષ પૂર્ણ કરી એકસો અગિયારમા વર્ષમાં પ્રવેશ કરનાર સહકારી ક્ષેત્રની બેંક એવી ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકની વાર્ષિક સામાન્ય સભા ચેરમેન અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં બેંકની આર્થિક સ્થિતિનો ચિતાર સાથે નાણાકીય અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. જેમાં બેંકે ગત નાણાકીય વર્ષમાં રૂપિયા આઠ પોઈન્ટ જીરો એક કરોડનો ચોખ્ખો નફો કરવા સાથે સભાસદો માટે બાવીસ ટકા ડિવિડન્ડની જાહેરાત પણ કરવામાં આવી હતી. વાર્ષિક સામાન્ય સભામાં વાઇસ ચેરમેન સહિત બોર્ડ ઓફ ડિરેક્ટરના સદસ્યો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
સાધારણ સભામાં સૌ સભાસદોએ હિસાબ કિતાબ સર્વાનુમતે મંજૂર કરી કર્યો છે. મને આનંદ એ વાતનો છે કે આ ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હંમેશને માટે ખેડૂતની પડખે રહેતી બેંક છે અને આજે અગિયાર કરોડ રૂપિયા જેટલો નફો કરીને ખેડૂતોને આજે ત્રણ કરોડ રૂપિયા જેટલા રૂપિયા ખેડૂતોને રાહ વ્યાજ રાહત આપી અને આજે લાગણી હું અનુભવી રહેલો છું. ત્યારે સૌ મિત્રોને વાર્ષિક સાધારણ સભાની અંદર સૌ મિત્રોએ સર્વાનુમતે મંજૂર કરેલું છે, તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.